Shrey education YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે સ્વ અધ્યયન પોથી ભાગ 2, ધોરણ 4 ગણિત વિષયમાં એકમ 5 દુનિયા જોવાનો રસ્તો, જેનું સચોટ સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં આ વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો તેમજ બેલ આઇકોન ઓલ કરો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. હવે આપણે એકમ 5 દુનિયા જોવાનો રસ્તો જેનું સોલ્યુશન કરીશું. પ્રશ્ન 1, સાચો વિકલ્પ પસંદ કરી ચોરસમાં લખો. નીચેનામાંથી અલગ પડતી વસ્તુને ઓળખો, જેનો સાચો ઓપ્શન એ આવશે. 2 નંબર, પાસાને કુલ કેટલી બાજુઓ હોય છે? સાચો ઓપ્શન સી, 6 બાજુઓ. 3, પાસામાં નીચેનામાંથી કઈ જોડ સામસામેની બાજુએ જોવા મળશે? એનો સાચો ઓપ્શન છે બી, 1 અને 6. પર્વતની ટોચેથી નીચે રહેલી કોઈ વસ્તુને જોતા કેવી દેખાય છે? જેનો સાચો ઓપ્શન છે બી, નાની દેખાશે. ટેબલને ઉપરથી જોતા કયો આકાર દેખાશે? ટેબલને ઉપરથી જોતા લંબચોરસ દેખાશે, તેથી તેનો સાચો ઓપ્શન સી. નીચેનામાંથી કયા આકારને ઉપરથી જોતા ગોળ દેખાશે? જેનો સાચો ઓપ્શન છે ઈ. આ પાસાને સામેથી જોતા કેવો દેખાય છે? પાસાને સામેથી જોતા, જેનો સાચો ઓપ્શન છે ડી. કમ્પ્યુટરના મોનિટરને સામેથી જોતા કેવો આકાર દેખાય છે? જેનો સાચો ઓપ્શન બી, લંબચોરસ દેખાશે. આપેલા પાસામાં નીચેની બાજુએ કયો અંક આવશે નહીં? જેનો સાચો ઓપ્શન છે બી, 2. 2 આવશે નહીં. તમારા વર્ગમાં રહેલો પાસો ચેક કરી તેની સામસામેની બાજુઓના ટપકા અંકોનો સરવાળો કેટલો થાય છે? જેનો સાચો જવાબ છે બી, એટલે કે 7 આવશે. પ્રશ્ન 2, યોગ્ય જોડકા જોડો. અહીંયા અમાં વસ્તુના ચિત્ર આપેલા છે, જ્યારે બમાં ઉપરથી જોતા કેવી દેખાશે? ઘરને ઉપરથી જોતા આ પ્રમાણે દેખાશે. દડાને, દડો ગોળ જ છે, તેથી આ પ્રમાણે દેખાશે, ગોળ જ દેખાશે. ડસ્ટરને ઉપરથી જોતા આ પ્રમાણે દેખાશે અને લંબઘનને ઉપરથી જોતા આ પ્રમાણે. પ્રશ્ન 3, આપેલી વસ્તુ ઉપરથી સામેથી જોતા કેવી દેખાય છે તે દોરો. આ વસ્તુ સામેથી જોતા આ પ્રમાણે દેખાશે, ઉપરથી આ પ્રમાણે દેખાશે. 2 નંબર, સામેથી જોતા આ પ્રમાણે દેખાશે, ઉપરથી જોતા આ પ્રમાણે દેખાશે. પુસ્તક સામેથી જોતા આ પ્રમાણે દેખાશે, ઉપરથી જોતા આ પ્રમાણે દેખાશે. અહીં તિજોરીનું ચિત્ર આપેલું છે, સામેથી જોતા આ પ્રમાણે દેખાશે, ઉપરથી જોતા લંબચોરસ દેખાશે. મનપસંદ કોઈ વસ્તુ દોરી તેને સામેથી ઉપરથી જોતા કેવી દેખાય છે તે દોરો. તો અહીંયા આપણે પ્યાલો દોર્યો છે. પ્યાલો સામેથી જોતા આ પ્રમાણે દેખાશે, ઉપરથી જોતા ગોળ દેખાશે. પ્રશ્ન 4, સૂચના મુજબ દોરો. આકૃતિને સામેથી જોતા કેવી દેખાય છે તે દોરો. આપેલી આકૃતિ સામેથી જોતા નીચે 3 ઉપર 2 ખાના આ પ્રમાણે દેખાશે. તમારા ગણિતના પુસ્તકને ઉપરથી જોતા કેવું દેખાય છે તે દોરો. તો ગણિતનું પુસ્તક ઉપરથી જોતા આ પ્રમાણે લંબચોરસ દેખાશે. પાસાને બાજુએથી જોતા કેવું દેખાય છે તે દોરો. તો પાસો બાજુએથી જોતા આ પ્રમાણે દેખાશે. પ્યાલાને સામેથી જોતા કેવું દેખાય છે? પ્યાલો સામેથી જોતા આ પ્રમાણે દેખાય. તમારા ઘરને બાજુથી જોતા કેવું દેખાય છે? નળિયાવાળું ઘર હોય તો આ પ્રમાણે દેખાશે. પાકું મકાન હોય તો આ પ્રમાણે દેખાશે. આપેલા નકશાના આધારે બંસી અને ક્રિયાનનો સંવાદ પૂર્ણ કરવા લાગુ ન પડતો શબ્દ છેકી નાખો. મિત્રો, અહીંયા બંસીને ક્રિયાનના ઘરે જવું છે. ક્રિયાન તેને પોતાના ઘરનો રસ્તો બતાવે છે. બંનેનો સંવાદ આ પ્રમાણે છે. સંવાદમાં ડાબી અને જમણી બાજુમાં જે શબ્દ લાગુ ન પડતો હોય તે શબ્દ પર આપણે ચેકો મારીશું આ પ્રમાણે. પ્રશ્ન છે, નીચે આપેલા નકશાની વિગત પરથી પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન 1, શાળામાં ગેટથી પ્રવેશ કરતા આચાર્યની ઓફિસ કઈ બાજુએ આવેલી છે? તો શાળામાં આ ગેટથી પ્રવેશ કરતા આચાર્યની ઓફિસ ડાબી બાજુ આવેલી છે. આચાર્ય ઓફિસની બાજુમાં કયો રૂમ છે? તો આચાર્ય ઓફિસની બાજુમાં પુસ્તકાલય છે. બગીચાથી કયો રૂમ દૂર છે? ધોરણ 2 કે ધોરણ 5? તો ધોરણ 5નો રૂમ દૂર આવેલો છે. ધોરણ 5ના રૂમની સામેની બાજુએ શું છે? સામેની બાજુએ કન્યા શૌચાલય આવેલું છે. શાળામાં ગેટથી પ્રવેશ કરતા જમણી બાજુ શું દેખાય છે? શાળામાં ગેટથી પ્રવેશ કરતા જમણી બાજુએ મેદાન દેખાય છે. પ્રશ્ન 7, અહીં આપેલા બે બોક્સની નીચેની સપાટી પરની સંખ્યાઓનો સરવાળો શોધો. 1, 11થી 16 સંખ્યાનો સમાવેશ કરી બોક્સ ઉપર એવી રીતે લખો કે સામસામેની બાજુઓ પરની સંખ્યાનો સરવાળો 27 થાય. અહીંયા પાસામાં સામસામેની સંખ્યાનો સરવાળો 27 આપેલો છે. એમાં પ્રથમ બોક્સમાં નીચેની બાજુએ આવતી સંખ્યા 12, 12ની સામે 12 વત્તા 15 કરીશું 27 થશે એટલે 15 આવશે. બીજા બોક્સમાં નીચેની બાજુએ આવતી સંખ્યા અહીંયા બીજા પાસામાં ઉપર 11 છે તેથી નીચે 16 આવશે. 15 વત્તા 16 સરવાળો 31 થશે. 2 બોક્સની સામસામેની બાજુઓના અંકોનો સરવાળો 7 થાય છે. અહીંયા 1થી 6 અંકોનો સમાવેશ કરીશું. પ્રથમ બોક્સમાં 5 છે તેથી નીચે 2 આવશે. બીજા બોક્સમાં નીચેની બાજુએ આવતો અંક અહીંયા બીજા બોક્સમાં 3 છે તેથી નીચે 4 આવશે. 2 વત્તા 4 બરાબર 6 થશે.
7થી 12 સંખ્યાનો સમાવેશ કરી બોક્સની બાજુઓ ઉપર એવી રીતે દર્શાવો કે સામસામેની બાજુઓની સંખ્યાનો સરવાળો 19 થાય. બંને બોક્સ ઉપર 7થી 12 અંક સંખ્યાનો સમાવેશ કરવો. બોક્સ ઉપર આપણે 7થી 12 અંકો આ પ્રમાણે લખીશું. પ્રશ્ન 8. એક બોક્સને જોતા તેના પર નીચે પ્રમાણેના અંકો દેખાય છે. આ બોક્સની સામસામેની બાજુની સપાટી પરના અંકોનો સરવાળો 7 થાય છે. બોક્સ ખોલતા જે આકૃતિ તૈયાર થાય છે તે શોધી તેમાં પીળો રંગ પૂરો. મિત્રો, બોક્સને જોતા તેના પર 1, 2 અને 3 આ પ્રમાણે અંકો લખેલા છે, જેને ખોલતા આ પ્રમાણે દેખાશે. એક બોક્સને જોતા તેના પર નીચે પ્રમાણેના અંકો દેખાય છે. આ બોક્સની સામસામેની બાજુની સપાટી પરના અંકોનો સરવાળો 13 થાય છે. બોક્સ ખોલતા જે આકૃતિ તૈયાર થાય છે તે શોધી તેમાં આછો લીલો રંગ પૂરો. અહીંયા બોક્સમાં 9, 5, 7 આ પ્રમાણે અંકો લખેલા છે. આપણે બોક્સને ખોલતા આ પ્રમાણે આકૃતિ તૈયાર થશે. આપણે તેમાં આ પ્રમાણે લીલો રંગ પૂરીશું. એક બોક્સને જોતા તેના પર નીચે પ્રમાણેના અંકો દેખાય છે. આ બોક્સની સામસામેની બાજુની સપાટી પરના અંકોનો તફાવત 1 થાય છે. બોક્સ ખોલતા જે આકૃતિ તૈયાર થાય છે તે બાજુમાં આપેલી છે, તેમાં ખૂટતા અંકો લખો. મિત્રો, અહીંયા બોક્સ આ પ્રમાણે છે, જેને ખોલતા બોક્સ આ પ્રમાણે દેખાય, તેમાં ખૂટતા અંકો આ પ્રમાણે આપણે લખીશું.